મન જેમ સ્થૂળ દ્વારા ઉપાસના કરી શકે તે ઉપાયો વિવિધ પ્રકારના છે અને પછી ધીરે ધીરે આપણે અમૂર્તની સમજણ પ્રાપ્ત કરીશું, અમૂર્તનો સાક્ષાત્કાર કરીશું. વળી પ્રત્યેક માણસ માટે એક જ પદ્ધતિ હોતી નથી. એક પ્રકાર તમને અનુકૂળ લાગે, બીજો બીજાને લાગે, એવું ચાલ્યા જ કરે. બધી પદ્ધતિઓ ભલે એક જ લક્ષ્યે પહોંચાડતી હોય, છતાં તે સઘળી આપણા સહુ માટે ન હોય. અહીં બીજી એક ભૂલ આપણે ઘણીવાર કરીએ છીએ. મારો આદર્શ તમને અનુકૂળ નથી તો પછી મારે તમારા ઉપર તે ઠોકી બેસાડવાની શી જરૂર? દેવળો બાંધવાની કે પ્રાર્થના યા ભજનો ગાવાની મારી રીત તમને અનુકૂળ નથી તો શા માટે હું તે તમારા પર ઠોકી બેસાડું? દુનિયામાં જોશો તો દરેક મૂર્ખ માણસ કહેશે કે તેની પદ્ધતિ જ સાચી છે, બીજી દરેકે દરેક પદ્ધતિ આસુરી છે અને જગતમાં તે એક જ ઈશ્વરનો માનીતો માણસ થઈને જન્મ્યો છે. પણ વસ્તુતઃ બધી પદ્ધતિઓ સારી અને સહાયક છે. જેમ માનવ સ્વભાવની અનેક વિવિધતાઓ છે તેમ ધર્મના પ્રકારો પણ અનેકવિધ હોય તે જરૂરનું છે. તે જેટલા વધારે હોય તેટલું આ દુનિયા માટે વધારે સારું. દુનિયામાં ધર્મના 20 વિવિધ પ્રકારો હોય તો તે સારું છે. 400 હોય તો વધુ સારું છે, કેમ કે એથી પસંદ કરવા માટે વધારે પ્રકારો મળે છે. તેથી ધર્મ અને ધર્મ વિશેના વિચારોની સંખ્યા વધે તો આપણે ખુશી થવું જોઈએ, કારણ કે એ રીતે તે દરેક માણસને આવરી લેશે, માનવજાતને વધારે મદદ કરશે. ઈશ્વર કરે ને ધર્મોની સંખ્યા એટલે સુધી વધે કે પ્રત્યેક વ્યક્તિને બીજા કોઈના કરતાં અલગ પોતાનો સ્વતંત્ર ધર્મ મળે તો ઘણું સારું. ભક્તિયોગની આવી ભાવના છે. અંતિમ વિચાર એ છે કે મારો ધર્મ તમારો ન થઈ શકે, તમારો ધર્મ મારો ન થઈ શકે. ધ્યેય અને હેતુ એક જ હોય છતાં પોતાના મનના વલણ અનુસાર પ્રત્યેક મનુષ્યે પોતાનો સ્વતંત્ર માર્ગ ગ્રહણ કરવો પડે છે. વળી આ બધા માર્ગો વિવિધ હોવા છતાં તે સાચા હોવા જોઈએ, કારણ કે આખરે બધા એક જ લક્ષ્ય પહોંચે છે. એવું કદીએ ન હોય કે એક માર્ગ સત્ય હોય અને બીજા બધા ખોટા હોય. ભક્તિશાસ્ત્રની ભાષામાં પોતાનો પસંદ કરેલો માર્ગ ઈષ્ટ કહેવાય છે. ઈષ્ટ એટલે પોતાનો મનપસંદ આદર્શ.